સુરતના કડોદરા ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું કરવામાં આવ્યું અનાવરણ, જે કેન્દ્રીય પ્રધાન C.R. Patilના હસ્તે અનાવરણ કાર્યક્રમ યોજાતા ભાજપના આગેવાનો તેમજ નગરજનો મોટી સંખ્યામાં રહ્યા હતા ઉપસ્થિત. જાણવા મળી રહ્યું છે કે કેન્દ્રીય પ્રધાન અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ C.R. Patilના જન્મદિનને લઈ અનેક કાર્યક્રમોનું કરવામાં આવ્યું છે આયોજન. ત્યારે આ કાર્યક્રમોમાં એક કાર્યક્રમ કડોદરા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં C.R. Patilના જન્મદિન નિમિત્તે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનો અનાવરણ કાર્યક્રમ રાખ્યો હતો. આ પ્રતિમાને કડોદરા નગરપાલિકા દ્વારા 14 ફૂટ ઊંચી તૈયાર કરવામાં આવી છે, જેને કડોદરા ચાર રસ્તા ખાતે મૂકવામાં આવી છે. જે પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાતા આ કાર્યક્રમમાં બારડોલીના સાંસદ પ્રભુ વસાવા તેમજ બારડોલીના એમએલએ ઈશ્વર પરમારે હાજરી આપી હતી. ત્યારે ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા અને છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા અનાવરણ કાર્યક્રમને લઈ નાસિક ઢોલના તાલે ઝૂમી ઉત્સાહ મનાવ્યો હતો. અને ત્યારબાદ કાર્યક્રમમાં કેન્દ્રીય પ્રધાન C.R. Patilએ લોકોને છત્રપતિ શિવાજી મહારાજના બલિદાન અને શૌર્ય વિશે માહિતગાર કર્યા હતા.
છોટુભાઈ પાટીલ, છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ સુરતના અધ્યક્ષ છું. આજે કડોદરા ખાતે કડોદરા નગરપાલિકા દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ केंद्र के जल शक्ति मंत्री C.R. Patil साहब के हाथों से किया गया है। छत्रपति शिवाजी महाराज की प्रतिमा 2 महीने पहले अंकलेश्वर में भी पाटिल साहब ने अनावरण किया था। आज पाटिल साहब का जन्मदिन है। मैं पहले उनको जन्मदिन की बहुत बहुत बधाई देता हूँ। उनके जन्मदिन पे आज बहुत सारे कार्यक्रम रखे गए थे, ब्लड कैंप से लेके मेडिकल कैंप से लेके और दिव्यांगों को साधन वितरण के। आज मैं कड़ोदरा वासी को शुभकामना दूंगा कि यहाँ पे अश्वारूढ़ प्रतिमा छत्रपति शिवाजी महाराज की बिठाई गई है। हमारे बच्चों उसमें से आदर्श लेंगे और हम सब जगह बोलते हैं कि छत्रपति शिवाजी महाराज का इतिहास हम भूल रहे थे, मगर उनको उजागर करने की जो साहब ने कोशिश की है, पाटिल साहब ने जो कोशिश की है, मैं उनको खूब खूब बधाई देता हूँ और यहाँ पे कड़ोदरा नगर पालिका को भी मैं बधाई देता हूँ।
हर एक जीवन का आधार जल है और जल का आधार श्री C.R. Patil साहब है। ऐसे हमारे એવા આપણા કેન્દ્રના કેન્દ્રીય જલ શક્તિ મંત્રાલયના મંત્રીશ્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રી આદરણીય C.R. Patil સાહેબે આજે એમના જન્મદિવસના અવસર પર કડોદરા નગર ખાતે કડોદરા નગરપાલિકા દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ, હિન્દુત્વ અને હિન્દુસ્તાન માટે જેઓ જીવનભર ઝઝૂમ્યા છે એવા છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું આજે અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે રીતે છત્રપતિ શિવાજી મહારાજનું જીવન કવન જે રીતે રહ્યું છે, ત્યારે એમના જીવનની પ્રેરણા આ અહીંયા પૂર્ણ કદની પ્રતિમા દ્વારા આ વિસ્તાર અને આવનાર પેઢી માટે એમની પ્રેરણા હંમેશા મળતી રહી, એમની પ્રતીતિ યાદ અપાવે એવા ભાવ સાથે અહીંયા આજે પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ થયું છે. ત્યારે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ કે આ પાવન કાર્યમાં અમને પણ જોડાવાનો મોકો મળ્યો અને આજે પ્રતિમા અનાવરણ જેમણે નગરપાલિકાએ અને સાથી જે સહયોગીઓ જે સહકાર આપીને એ નેક કામ કર્યું છે, ત્યારે આ સૌને પણ અભિનંદન આપું છું. અને આપણા આદરણીય C.R. Patil સાહેબે એમણે આજના દિવસે આ નેક કામ કરવા માટે એવો પણ આપણે અહીંયા પધાર્યા અને અનુકૂળતા કરી, એના માટે C.R. Patil સાહેબનો પણ આભાર માનું છું. અને વિશેષ કે પાટીલ સાહેબ પાણીનો એક એક બૂંદ બચાવવા માટે વિશ્વને સંદેશ આપવા માટે જે નેક કાર્ય કરી રહ્યા છે, એટલા માટે મેં એમના નામ સાથે મેં આ એક વાક્ય ઉમેર્યું છે અને એ યથાયોગ્ય છે. ભારત માતા કી જય.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.